જી, આપનું નામ?
નિલેશભાઈ જલુ, કોર્પોરેટર, વોર્ડ નંબર 14, sanitation chairman.
શું કહેશો, ગરમીમાં છાસ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે કાળઝાળ ગરમી અને ધમધોકતા તાપમાં જ્યારે આજે રાહદારીઓ અને જ્યારે મજૂરો અને નાના મોટા વેપારી ખરીદી કરવા જતા હોય અને આ ધમધોકતા તાપમાં આજે અમે અહીંયા જલજીત હોલ સામે છાશ કેન્દ્ર ખોલેલું છે. એવી જ રીતના બીજું એક છાશ કેન્દ્ર અમારું ભક્તિનગર સર્કલે ચાલુ છે. એ રીતના આ લોકો જે રાહદારીઓને રાહત મળે, ઠંડક મળે પેટને અને એને જઠરાંગી ઠરે એ હેતુથી અમે 8 દિવસ એટલે રોજના 200 કિલો ઘોરવું, એવી રીતના 8 દિવસ 10 દિવસ અમે 2000 કિલો ઘોરવું અને લગભગ 20થી 25 હજાર લોકો આ છાશ પીવાનો લાભ લેશે. જેમાં અમારા વોર્ડના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ પણ પોતાના સ્વ હસ્તે હાથે આજે સેવાના યજ્ઞમાં સેવા કરી રહ્યા છે. ત્યારે લોકોને આ છાશથી ઠંડક મળે અને થોડીક રાહત મળે એ હેતુથી, આ તાપના રક્ષણ મળે એ હેતુથી અમે છાશનું વિતરણ કરી છીએ.
આવો સારો વિચાર ક્યાંથી આવ્યો, નીલ?
આવો અમે તો 5 વર્ષથી આ છાશનું વિતરણ કરતા જ હોઈએ છીએ, પણ જ્યારે આજે ધમધોકતા તાપમાં આજે આપણને કુદરતે ક્યારેય આર્થિક કંઈક સધરતા આપી હોય, સગવડ આપણને આપી હોય, તો માત્ર ને એક સેવાના ભાવરૂપી કે લોકોને આજે આ તાપમાં આજે આપણને ખબર છે કે રસ્તો અને કામ ધંધે જતા હોય તો આજે એક છાશ કે માની લો કે દહીંની કોથળી લેતા હોય તો આજ 20-20 રૂપિયાની આવતી હોય. સામાન્ય માણસોને આજે ઊભા રહીને લઈ ન શકે કે ઘરે જઈને પી શકતા હોય છે, પણ આજે ધમધોકતા તાપમાં આ લોકો જ્યારે નીકળતા હોય છે રાહદારીઓ, એને ઠંડક પહોંચે અને એને સ્વાસ્થ્યને સરળતા રહે, સારું રહે એ માટે અમે આ હેતુથી અમે આ વિચાર આવ્યો છે અને આ અમે સેવા આપી રહ્યા છીએ.